અને હું છું આપની સાથે હિના. મહત્વના સમાચારમાં શરૂઆત કરીએ સુરતથી, તો સુરત જીલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓની હડતાલને અઠવાડિયાથી વધુ સમય વીતવા છતાં કોઈ નિકાલ ન આવતા આગળની રણનીતિ નક્કી કરવા માટે કામરેજના ગેલ અંબે મંદિર પરિસર ખાતે મિટિંગ યોજાઈ હતી. સુરત જીલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ તેમની બે મુખ્ય માંગણી, જેમાં ટેકનિકલ પગાર ધોરણ અને ખાતાકીય પરીક્ષા મુક્તિના મુદ્દે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. ત્યારે અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો છે અને સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા નથી મળી અને તેમને કારણે કારણદર્શક નોટિસ મળી છે, જે બાબતે સમગ્ર જિલ્લાના કર્મચારીઓએ કામરેજના ગેલ અંબે મંદિર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં રાજ્ય કર્મચારી મંડળના નિર્ણય પછી આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે જઈ ત્યાં જ રહી હડતાલ ચાલુ રખાશે.
મારું નામ ઈશા પટેલ છે. હું ફિમેલ હેલ્થ કર્મચારી છું સુરત જિલ્લામાં. અમને બે હજાર બાવીસમાં જ્યારે હડતાલ પાડેલી ત્યારે અમને એ લોકોએ કમિટી, સરકારે કીધું કે અમે કમિટીની રચના કરીશું અને કમિટીની રચના કરી અને એની અંદર અમારો આ જે ટેકનિકલ મુદ્દો છે, બરાબર, ટેકનિકલ ગ્રેડ પેનો મુદ્દો છે, એની એ લોકોએ બધાએ સંમતિ આપેલી અને એનો એનો અમને લખાણ લેખિત પણ આપેલું, જે અમે બધાને જણાવેલ છે, બતાવેલ છે, બરાબર. છતાં પણ એમને એ અમને આજ દિવસ સુધી એનો ઠરાવ આપ્યો નથી અને એમાંથી અમને બાકાત કર્યા છે એ લોકોએ. એટલે મતલબ એ લોકો ચૂકી ગયા છે કે શું થયું છે એ ખબર નથી, પણ અમને એનો ઠરાવ આપ્યો નથી. એ સમય દરમિયાન જ્યારે અમને લખી લેખિતમાં એ લોકોએ કમિટીની રચનાની અંદર એ લોકોએ સંમતિ આપેલી, છતાં પણ અમને ઠરાવ નથી આપતા, તો અમારે ન છૂટકે અમારે આ બે હજાર બાવીસમાં કરી, ત્યાર પછી અત્યારે અમારે હડતાલ કરવી જરૂરી થઈ પડી છે. અને અમારા જે બે પ્રશ્ન છે, જે ટેકનિકલ ગ્રેડ પે કરવો અને અમારું જે ખાતાકીય પરીક્ષા છે એ રદ કરવા માટે અમે લડીશું અને જ્યાં સુધી અમને આનો જીયા જીયા ઠરાવ ન આપે ત્યાં સુધી અમારી આ અચોક્કસ મુદતની હડતાલ અમારી ચાલુ જ રહેશે અને અમે આમાંથી કોઈ પણ ઝૂકવાના નથી. સરકારે અમારી માંગણી મંજૂર કરવી જ પડશે.
કેતનસિંહ ફતેહસિંહ રાણા, ઇન્ચાર્જ પ્રમુખ, સુરત જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે સુરત જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ પર છે. એ હડતાલ આજે એક અઠવાડિયા ઉપર થઈ ચૂકી છે, છતાં સરકારશ્રી દ્વારા કોઈ પણ અમારી બે માંગણીઓનો પોઝિટિવ નિરાકરણ ના આપવાની જગ્યાએ અમને કારણદર્શક નોટિસ આપી છે, અમારી સેવા તૂટ ગણી છે અને ચાર્જશીટ આપવાની તૈયારી થઈ રહી છે. તો એના જ આયોજનના ભાગરૂપે કે અમારે નોટિસનો ખુલાસો કેમ આપવો અને આ લડતને કેમ આગળ લઈ જવી અને અમારી બે મુખ્ય માંગણી કેવી રીતના સરકારશ્રી
આખી ફ્રેમ છે ને કાળી કાળી દેખાય છે.